Surat શહેરની ક્રાઈમબ્રાન્ચ પોલીસે બિહારમાં આવેલા સરાય પોલીસ સ્ટેશનમાં ફાયર વિથ લૂંટના ગુનામાં મુખ્ય ફાયરિંગ કરનાર છેલ્લા 6 મહિનાથી નાસતા ફરતા આરોપી ચંદનસિંહ ઉર્ફે હનીસિંહને ઝડપી પાડી. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાં નવરાત્રી તહેવારને અનુસંધાને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી ગંભીર ગુનાઓમાં સંડોવાયેલ ભાગેડુ ગુનેગારો કે જે લાંબા સમયથી પોતાની ધરપકડ ટાળવા નાસતા ફરતા હોય તેવા આરોપીઓને પકડી પાડવા માટે ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપેલ હતી. તારીખ 11/4/2024ના રોજ ફરિયાદી લક્ષ્મીકાંત શાહ પોતાના છોકરા રવિકાંત સાથે દુકાન બંધ કરીને મોટરસાયકલ ઉપર પોતાના ઘરે જવા નીકળેલો, ત્યારે રાતના 8:30 વાગ્યે એક ટીવીએસ મોટરસાયકલ ઉપર આવેલા ત્રણ ઈસમોએ મોટરસાયકલને ઓવરટેક કરીને ત્યાં રોકીને ગારાગારી કરી જમીન ઉપર તમંચા વડે ફાયર કરીને રોકડા રૂપિયા 10,000 અને ઓપ્પો કંપનીનો મોબાઈલ તેમજ ફરિયાદીના છોકરા રવિકાંતનો એમઆઈ કંપનીનો મોબાઈલ ફોન લૂંટીને ત્રણ ઈસમો નાસી ગયેલ હતા. જે અંગે બિહાર રાજ્યમાં વૈશાલી જિલ્લા સરાઈ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ હતો. ક્રાઇમ બ્રાન્ચના માણસો આજે સુરતમાં જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ખાનગી બાતમીના આધારે આરોપી ચંદનકુમાર સિંહ ઉર્ફે હની મોહનસિંહ રાજપૂત, રહેવાસી બાલાજી સોસાયટી ટાઉનશીપ, સચિન જીઆઈડીસી, સુરત અને મૂળ વતન વૈશાલી, જિલ્લા બિહારવાળાને સચિન જીઆઈડીસી નાકા પાસેથી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડેલ છે અને વધુ પૂછપરછ કરતા જણાવેલ કે પોતે પોતાના મિત્રો સાથે મળીને ફરિયાદીને ડરાવી ધમકાવી પૈસા અને મોબાઈલ છીનવી બંદૂકની અરીએ લૂંટ કરી ધરપકડથી બચવા માટે સુરત ખાતે આવેલ હોવાની કબૂલાત કરેલ છે. Bureau report, Daily India TV, Surat.